Mahindra tractor વેચવાનું છે ઓછી કિંમતની અંદર, one owner, power steering, side gear, oil brake, double clutch વાળું અને ફૂલ જવાબદારીવાળું ટ્રેક્ટર, બધું ઓઇલ પણ નવું, કંપની કલર ઓરિજિનલ ટ્રેક્ટર ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે. તો વહેલી તકે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, હું બધી ડિટેલ આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. મહિન્દ્રા ટ્રેક્ટર છે, મહિન્દ્રા 295, 40 હોર્સ પાવરનું ટ્રેક્ટર અને વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવ્યું છે. 2010-11ના મોડલનું ઓરિજિનલ કંપની કલરમાં ટ્રેક્ટર. ટ્રેક્ટરની અંદર પાવર સ્ટેરિંગ છે, સાઈડ ગેર છે, ઓઇલ બ્રેક પણ છે અને ડબલ ક્લચ પણ જોવા મળશે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક કમ્પ્લેટ 100% બાકી તમે ટ્રેક્ટર રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કરીને લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો તેમના ઓનરનો કોન્ટેક કરીને જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સ્લેપ સ્ટાર્ટ, આખું ટ્રેક્ટર વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા છે અને ટાયર પણ એકદમ સારા જોવા મળશે. નવા ટાયર નાખવામાં આવ્યા છે, 100% 13ના ટાયર અને બધું ઓઇલ નવું. કિંમતની વાત કરું તો આ ટ્રેક્ટરની અંદાજિત કિંમત 2,40,000 રાખવામાં આવી છે. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. શૈલેષભાઈ દકુભાઈના 98258 અથવા 70166 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.